મિત્રો, ઘરના મંદિરમાં રાખેલો એક લોટો પાણી તમને તમામ મુશ્કેલીઓમાંથી સમુક્તિ અપાવી શકે છે. જેમ કે આજે આ ચેનલની વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ અને શક્ય હોય તો જ્યારે પણ ઘરના મુખ્ય દ્વાર પર જળનો છંટકાવ કરો ત્યારે આ મંત્ર જરૂર બોલો, જે થોડી વારમાં અમે તમને વિડીયોમાં જણાવી દઈશું. હવે મિત્રો, મુખ્ય દ્વાર પર જળ છાંટવાનો સાચો સમય શું છે અને સાચી વિધિ શું છે, કયા સમયે આપણે જળ છાંટવું જોઈએ અને શું મુખ્ય દ્વાર પર જળ છાંટવા માટે સ્નાન કરવું જરૂરી છે કે સ્નાન કર્યા વગર પણ મુખ્ય દ્વાર પર જળનો છંટકાવ કરી શકાય છે? ઝાડુ લગાવ્યા પહેલા પછી ઝાડુ લગાવ્યા બાદ જળ છાંટવું જોઈએ. એક બીજો પ્રશ્ન આવ્યો છે કે શું માસિક ધર્મ દરમિયાન આપણે ઘરના મુખ્ય દ્વાર પર જળનો છંટકાવ કરી શકીએ છીએ કે મુખ્ય દ્વાર પર દીપદાન કરી શકીએ છીએ? અને જળ સાથે જોડાયેલો એક બીજો પ્રશ્ન છે કે મંદિરમાં જે રોજ આપણે એક લોટો જળ રાખીએ છીએ તે જળનું આપણે શું કરવું જોઈએ, કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ? શું આપણે તેને ખાવામાં વાપરી શકીએ છીએ કે પછી કોઈ છોડમાં રેડી શકીએ છીએ? તે જળનો ઉપયોગ કેવી રીતે થવો જોઈએ? સાથે જ કેટલાક લોકોનું કહેવું છે કે જ્યારે આપણે મુખ્ય દ્વાર પર જળ છાંટીએ છીએ ત્યારે ઘરની અંદરની તરફથી જળ છાંટવું કે ઘરની બહારની તરફથી જળનો છંટકાવ કરવો, આ વિશે ઘણા લોકો શંકામાં છે. તો આજે આ શંકા પણ દૂર થઈ જશે. અને મુખ્ય દ્વાર પર જળ છાંટવા સંબંધિત તમારો આગળનો પ્રશ્ન છે કે ઘણા એવા લોકો છે જે ફ્લેટમાં રહે છે, કેટલાક એવા લોકો છે જે ભાડાના મકાનમાં રહે છે, એક જ રૂમમાં રહે છે, તો તેમણે પોતાના ઘરના મુખ્ય દ્વાર પર દીપદાન કેવી રીતે કરવું જોઈએ, જળ ક્યાં છાંટવું જોઈએ, એટલે કે તે જગ્યાને મુખ્ય દ્વાર માનીને ત્યાં મુખ્ય દ્વાર સાથે જોડાયેલા ઉપાય કેવી રીતે કરવા? તો આજની વિડિયો સંપૂર્ણપણે તમારા પ્રશ્નો પર જ આધારિત છે. મિત્રો, મુખ્ય દ્વાર પર જળ છાંટવાનો સાચો સમય શું છે અને સાચી વિધિ શું છે? તો જુઓ, જો તમે મુખ્ય દ્વાર પર જળ છાંટો છો તો તમારે ધ્યાનમાં રાખવું કે જળ તમે એક દિવસ પહેલા જ એટલે કે રાત્રે સૂતા પહેલા એક પાત્રમાં લઈ શકો છો. જે પણ પાત્ર તમારી પાસે ઉપલબ્ધ હોય, એક લોટામાં થોડું ગંગાજળ નાખો અને તેના પર શુદ્ધ જળ ભરી દો. અને હા, ગંગાજળ ના હોય તો પણ ચિંતા કરવાની જરૂર નથી, માત્ર શુદ્ધ જળથી પણ તમે પાત્ર ભરી શકો છો. અને તે જળથી ભરેલા પાત્રને તમારા ઘરની રસોડામાં મૂકી દો. હવે જેમ કે તમે બીજા દિવસે સવારે ઉઠીને આ જળનો છંટકાવ તમારા ઘરના મુખ્ય દ્વાર પર કરશો. હવે મિત્રો, ઘણા ભક્તોના પ્રશ્નો આવ્યા છે કે શું અમે સ્નાન પહેલા આ જળ છાંટી શકીએ છીએ કે પછી સ્નાન કરવું જરૂરી છે?
જુઓ, મુખ્ય દ્વાર પર જે સવારે વહેલા સૌથી પહેલા જળ છંટકાવ કરવામાં આવે છે, જેમ કે જે રસોડામાં રાખેલું જળ હોય છે, આ એક પ્રકારે ઉપાયના રૂપે કરવામાં આવે છે. મિત્રો, ઘરમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય, કોઈ પણ પ્રકારનું દુઃખ દર્દ હોય, ગરીબી હોય કે પછી કલહ ક્લેશ ખૂબ વધારે હોય, એટલે કે કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જાથી તમે પરેશાન છો, ઘણા સમયથી મુશ્કેલીઓમાં જ ઘેરાયેલા છો, તો આવા સમયે ઘરની રસોડામાં રાખવામાં આવે છે અને આ જ જળ ઘરના મુખ્ય દ્વાર પર સવારે ઉઠીને છાંટવામાં આવે છે. આ જળના છંટકાવથી તમારા ઘરની કોઈ પણ મુશ્કેલી હોય તે ખૂબ જલ્દીથી દૂર થઈ જાય છે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે, કલહ ક્લેશથી પણ મુક્તિ મળે છે, બીમારીઓથી પણ મુક્તિ મળે છે. એટલે કે કોઈ પણ પ્રકારની માનસિક મુશ્કેલી હોય, શારીરિક મુશ્કેલી હોય, આર્થિક તંગી હોય કે તમારા ઘરમાં કોઈ વાસ્તુ દોષ હોય, કોઈ પણ પ્રકારનો ગૃહ દોષ હોય તો ગૃહ દોષોના પ્રભાવથી પણ તમને મુક્તિ મળે છે. વાસ્તુ દોષ અને પિતૃ દોષ પણ દૂર થાય છે. આની સાથે જ જેમ કે ઘણા લોકોના પ્રશ્નો હોય છે કે તેમના પર કોઈએ કંઈક કરી દીધું છે, તેમના પરિવારમાં પહેલા કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહોતી, પરંતુ હવે થોડા સમયથી મુશ્કેલીઓ સતત આવતી જ, તો તમે તમારા ઘરની રસોડામાં એક લોટો પાણી રાખો, રાત્રે ભરીને સવારે વહેલા ઉઠીને એ જ પાણીથી તમારા ઘરના મુખ્ય દ્વાર પર છંટકાવ કરો. હવે જેમ કે ઘણા લોકોના પ્રશ્નો આવે છે કે આ પાણી આપણે કયા સમયે ઘરના મુખ્ય દ્વાર પર છાંટવું જોઈએ, તો જુઓ, સવારે સૂર્યોદય થાય તે પહેલા આ પાણીનો છંટકાવ તમારા ઘરના મુખ્ય દ્વાર પર થઈ જવો જોઈએ. તમે પછી શુદ્ધ પાણીથી એટલે કે કોઈ પણ બીજા પાણીથી તમારા ઘરના મુખ્ય દ્વારને ધોવો તો કોઈ સમસ્યા નથી, પરંતુ આ પાણીનો છંટકાવ ઘરના મુખ્ય દ્વાર પર સૂર્યોદય થાય તે પહેલા થઈ જવો જોઈએ. હવે મિત્રો, જેમ તમારો આગળનો પ્રશ્ન છે કે શું આપણે સ્નાન કરીને આ પાણીનો છંટકાવ આપણા ઘરના મુખ્ય દ્વાર પર કરવો જોઈએ કે પછી સ્નાન કર્યા વગર પણ કરી શકીએ છીએ? જુઓ, આજે આપણે પાણી હાંટીએ છીએ એટલે કે આ એક ઉપાય છે, તો એને આપણે સ્નાન કર્યા પછી નથી કરતા. સવારે વહેલા ઉઠીએ છીએ અને ઉઠીને સૌથી પહેલા ઘરની રસોડામાં જઈશું, ત્યાર પછી એ પાણી લઈને તમે ઘરના મુખ્ય દ્વાર પર જશો. મુખ્ય દ્વાર ખોલીને એટલે કે મેઇન ગેટ ખોલી દો અને ત્યાર પછી મુખ્ય દ્વાર પર થયેલો હોય છે તેના ઘરમાં પ્રવેશ કરી જાય છે.
તો માં લક્ષ્મીનું તમારા ધ્યાન કરો અને એક રીતે પ્રાર્થના કરો કે હે માં લક્ષ્મી, આપ મારા ઘરમાં પધારો, હું આપનું સ્વાગત કરવા માટે તૈયાર છું. અને ત્યાર પછી તમારા પિતૃઓનું ધ્યાન કરો, કારણ કે આપણા ઘરની જે ઉંબરો હોય છે ત્યાં જ પિતૃઓનો વાસ માનવામાં આવે છે. તો જ્યારે તમે ઉંબરા પર પાણીના છાંટા આપો છો ત્યારે તમારા પિતૃઓ ખૂબ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ પણ તમને પ્રાપ્ત થાય છે.
સવારે જે તમે પાણી છાંટો છો તેના માટે સ્નાન કરવાની જરૂર નથી, સ્નાન કર્યા વગર પણ કરી શકો છો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને નાની વિનંતી છે કે કોમેન્ટની બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો. હવે મિત્રો, તમારો આગળનો પ્રશ્ન છે કે શું ઝાડુ વાળ્યા પછી આપણે પાણીનો છંટકાવ કરવો જોઈએ કે પછી ઝાડુ વાળવા પહેલા પણ પાણીનો છંટકાવ કરી શકીએ છીએ? તો જુઓ, જેમ મેં તમને પહેલા જ કહ્યું હતું કે ઉઠ્યા પછી સૌથી પહેલું કામ જે તમારે કરવાનું તે પાણીનો છંટકાવ જ કરવાનો છે, ત્યાર પછી તમે ઝાડુ વાળી શકો છો છે. પરંતુ એક વાતનું ધ્યાન રાખો કે જ્યારે આપણે ઊંઘીને ઉઠીએ છીએ ત્યારે સૌથી પહેલા પથારીમાં બેઠા બેઠા જ આપણા બંને હાથ જોડીને માં લક્ષ્મીનું ધ્યાન કરવામાં આવે છે. તેની સાથે જત પંચ દેવતાઓનું ધ્યાન કરવામાં આવે છે. પંચ દેવતા કોણ કોણ હોય છે? માં દુર્ગા, ભગવાન શિવ, ભગવાન શ્રી હરિ વિષ્ણુ, ગણપતિ ગજાનન અને ભગવાન સૂર્યદેવ. પંચ દેવતાઓનું ધ્યાન આપણે આપણા હાથમાં જ કરીએ છીએ. કરાગ્રે વસ્તે લક્ષ્મી કર મધ્યે સરસ્વતી કર મુલેતુ ગોવિંદ પ્રભાતે કર. આ મંત્રનો ઉચ્ચાર તમે ઈચ્છો તો કરી શકો છો, નથી કરતા તો પણ કોઈ વાંધો નથી. તમારા ઈષ્ટદેવ અને પંચ દેવતાઓનું ધ્યાન તમારી હથેળીઓમાં કરી લો. ત્યાર પછી બંને હાથ જોડીને બધા દેવી દેવતાઓને પ્રણામ કરવામાં આવે છે અને ત્યાર પછી તમારા હાથથી ધરતીને સ્પર્શ કરીને પ્રણામ કરો છો બે કે ત્રણ વાર અને ત્યાર પછી તમારો જમણો પગ ધરતી પર મૂકો છો. ત્યાર પછી જ બાકીના બધા કાર્યો થશે જે તે પછી જ કરવામાં આવશે. જળનો છંટકાવ તમે ત્યાર પછી જ કરશો, એટલે સવારે ઉઠ્યા પછી સૌથી પહેલા હથેળીઓના દર્શન કરો, પછી ધરતીને જ પ્રણામ કરો, પછી ધરતી પર પગ મૂકો અને ત્યાર પછી રસોડામાં જઈને તમારે પાણી લેવાનું છે અને ઘરનો મુખ્ય દરવાજો ખોલીને મુખ્ય દરવાજે જળનો છંટકાવ કરવાનો છે. માં લક્ષ્મીનું અને તમારા પિતૃઓનું ધ્યાન કરવાનું છે.
ત્યાર પછી તમે તમારા ઘરમાં આવશો અને ત્યાર પછી જે પણ તમારા રૂટીન વર્ક હોય છે, એટલે કે ઝાડુ લગાવશો અથવા તમે સ્નાન કરશો, આ બધા કાર્યો ત્યાર પછી કરવામાં આવશે. અને હવે જેમ કે ઘણા લોકોના પ્રશ્નો આવે છે કે જ્યારે આપણે જળનો છંટકાવ કરીએ છીએ, શું તે જ સમયે આપણે ઘરના મુખ્ય દરવાજે ઝાડુ લગાવીને અને પાણી નાખીને શું આપણે મુખ્ય દરવાજાની સારી રીતે સફાઈ કરી શકીએ છીએ? હા, બિલકુલ કરી શકો છો. પહેલા તમે રસોડામાં રાખેલું જળ છે તે જળનો છંટકાવ કરી દો, ત્યાર પછી વધુ પાણી નાખીને, એટલે કે જો તમારી પાસે વધુ જળ ઉપલબ્ધ છે તો વધુ જળ લઈને ઘરના મુખ્ય દરવાજાની સારી રીતે ઝાડુથી કે કોઈ પણ રીતે સફાઈ કરી શકો છો. અને ઘણા લોકોના પ્રશ્નો આવ્યા છે કે અમે કોઈ ફ્લેટમાં રહીએ છીએ અથવા કોઈ એવા રૂમમાં રહીએ છીએ અથવા કોઈ એવા રૂમમાં રહીએ છીએ કે અમારી પાસે એક જ રૂમ છે, અમે જળનો છંટકાવ અથવા દીપદાન ક્યાં કરીએ? કોને અમે અમારો મુખ્ય દરવાજો માનીએ? જુઓ, જે તમારો પોતાનો રૂમ છે અથવા જે ફ્લેટ છે તમારો, જ્યાં તમારું નેમપ્લેટ લાગેલું છે, તમે તે જ સ્થળે દીપદાન કરશો અને જ સ્થળે તમારે જળનો છંટકાવ કરવાનો છે. એટલે કે જો તમારું એક જ રૂમનું મકાન છે તો તમારા રૂમનો જે દરવાજો છે ત્યાં જ તમારે થોડું જળ હાંટવાનું છે અને ત્યાં જ તમે દીપદાન પણ કરશો. જે મુખ્ય દરવાજા સાથે જોડાયેલા ઉપાયો હોય છે તે બિલકુલ દરવાજા પાસે જ કરશો. અને તમારો આગલો પ્રશ્ન છે કે શું પીરિયડ્સમાં અમે અમારા ઘરના મુખ્ય દરવાજે જળનો છંટકાવ કરી શકીએ છીએ, દીપદાન કરી શકીએ છીએ? જો જળનો છંટકાવ કરવા માટે પીરિયડ હોય કે ના હોય તેનાથી કોઈ ફરક પડતો નથી, જળનો છંટકાવ કરી શકો છો. અને રહી વાત દીપદાનની, તો જુઓ, દીપદાન કાર્મિક પૂજામાં આવેલ છે અને કાર્મિક પૂજા આપણે શુદ્ધ થયા વગર નથી કરી શકતા, એટલે કે પીરિયડ પૂરો થયા પછી જ તમે કરી શકો છો. મિત્રો, બાકી જળનો છંટકાવ તમે કોઈ પણ સમયે કરી શકો છો, પીરિયડ્સમાં પણ કરી શકો છો, કોઈ સમસ્યા નથી. અને હવે તમારો પ્રશ્ન છે કે શું મંદિરમાં જે આપણે એક લોટો જળ રાખીએ છીએ શું તે રાખવું જરૂરી છે, અને જો આપણે રાખીએ છીએ તો તે જળનું શું કરવું? જુઓ, મંદિરમાં જળ રાખવું બહુ જરૂરી છે. જળ એક એવી વસ્તુ હોય છે જેમાં બધા પ્રકારની જે એનર્જી હોય છે તે એબ્સોર્બ થઈ જાય છે. જે આપણે પૂજાપાઠ કરીએ છીએ, મંત્રોનો જાપ કરીએ છીએ, ત્યાં પ્રાર્થના કરીએ છીએ, જે પણ આપણા મનની કામના કહીએ છીએ ભગવાનને, તો બધી વસ્તુઓ તે જળમાં સમાઈ જાય છે.
એટલા માટે પૂજા કરતા પહેલા ઘરના મંદિરમાં એક લોટો જળ રાખવામાં આવે છે અને ત્યાર પછી દીપદાન એટલે કે એક દીપક પ્રજ્વલિત કરી દેવામાં આવે છે. આ અગ્નિ અને જળનું એક પ્રકારનું બેલેન્સ પણ થઈ જાય છે. એટલા માટે મિત્રો, શાસ્ત્રો અનુસાર ઘરના મંદિરમાં એક લોટો જળ પણ હંમેશા હોવું જોઈએ અને દીપક પણ પ્રજ્વલિત કરવો જોઈએ. તો હવે આ જળનું શું કરવું જોઈએ? જુઓ, જ્યારે આપણે જળ રાખીએ છીએ, સવારની પૂજામાં રાખીએ છીએ, એટલે કે સવારે જે આપણે પૂજા કરીએ છીએ પ્રાતઃકાલીન પૂજા, તે સમયે જળ રાખવામાં આવે છે અને તે જળ આપણે બીજા દિવસે ઉઠાવીએ છીએ, એટલે કે જ્યારે તમે બીજા દિવસે પૂજા કરવા જાઓ છો, સ્નાન વગેરે કર્યા પછી, તો તમે તે જળને ઉઠાવો છો. સૌથી પહેલા તો તે જળનો ઉપયોગ સાંભળો. તમે તમારા ઘરના બધા રૂમોમાં એટલે કે આખા ઘરમાં તે જળનો છંટકાવ કરો છો તો તેનાથી તમારા ઘરનું શુદ્ધિકરણ થઈ જાય છે, કારણ કે તે ખૂબ જ પોઝિટિવ એનર્જીથી ભરેલું જળ હોય છે. એ પાણીનો છંટકાવ કરવાથી કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જાનો પ્રવેશ તમારા ઘરમાં થતો નથી. જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો તમે નિયમિત રીતે એ પાણીનો છંટકાવ તમે નિયમિત રીતે એ પાણીનો છંટકાવ કરો તો ચોક્કસપણે તમે મુશ્કેલીઓથી મુક્તિ મેળવી શકો છો. જેમ કે પરિવારમાં જો ખૂબ વધારે કલેશ રહેતો હોય, હંમેશા આપસમાં સમજણ બનતી જ નથી, આપસમાં દરેક વાતે મતભેદ થાય છે, તો પરિવારના બધા સભ્યો આ પાણીમાંથી જો થોડમ થોડમ પીએ તો થવા લાગે છે. ઘરથી કલેશ અને મતભેદ હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે. મંદિરમાં રાખેલા પાણીનો આગળનો ઉપાય શું છે? જુઓ, જો તમારું કોઈ વ્યાપારિક સ્થળ છે તો રોજ આ જ પાણીમાંથી થોડું પાણી લઈ જઈને દુકાને કે વ્યાપારિક સ્થળે છંટકાવ કરો. આનાથી તમારી દુકાન, તમારો વ્યવસાય ખૂબ સારો ચાલે છે, એટલે કે કોઈ પણ પ્રકારની મુશ્કેલી તમારા વ્યાપારિક સ્થળે આવતી નથી. કારણ કે જેમ મેં તમને કહ્યું એ પાણી ખૂબ શક્તિશાળી હોય છે, ખૂબ સકારાત્મક હોય છે, તો આ પાણીનો છંટકાવ કરવાથી ઘણી મુશ્કેલીઓ આપોઆપ દૂર થઈ જાય છે. ચોક્કસપણે ખૂબ જલ્દી જ તમને મુશ્કેલીઓથી મુક્તિ મળી જાય છે અને દિન દુગણો રાત ચોગણો તમારા વ્યાપારમાં વિકાસ થાય છે. અને હા, મંદિરમાં રાખેલું પાણી તમે તમારા ઘરની રસોઈમાં, ખાવાનું બનાવવામાં, પીવામાં પણ વાપરી શકો છો. પરંતુ ખાવાનું બનાવવામાં ત્યારે જ વાપરો જ્યારે તમારા ઘરમાં બિલકુલ સાત્વિક ભોજન બનતું હોય, એટલે કે લસણ ડુંગળી જો તમારા ઘરમાં બનતા હોય તો ખાવાનું બનાવવામાં આ પાણીનો ઉપયોગ નથી કરી શકાતો. પછી તમે આ પાણી થોડું થોડું પરિવારના સભ્યો મળીને પી શકો છો અને બાકી રહેલું પાણી તમે તમારા ઘરના છોડવાઓમાં રેડી શકો છો.
તો જુઓ, એવું નથી કે મંદિર પર રાખેલું પાણી બેકાર હોય છે, કોઈ કામનું નથી હોતું. ઘણા બધા ઉપયોગો આ પાણીના હોય છે. જો આપણે યોગ્ય રીતે વાપરીએ તો આપણા જીવનની ઘણી બધી મુશ્કેલીઓનો ઉકેલ માત્ર આ એક લોટા પાણીથી આપણે કરી શકીએ છીએ. મંદિર પર રાખેલું પાણી દેવતાઓનો આશીર્વાદ હોય છે, કારણ કે આખો સમય તે દેવતાઓની પાસે ઘણી બધી મુશ્કેલીઓનો ઉકેલ માત્ર આ એક લોટા પાણીથી આપણે કરી શકીએ છીએ. મંદિર પર રાખેલું પાણી દેવતાઓનો આશીર્વાદ હોય છે, કારણ કે આખો સમય તે દેવતાઓની પાસે હોય છે. દેવી દેવતાઓ ત્યાં રહે છે, તેથી તે જળમાં દરેક પ્રકારની શક્તિ સમાયેલી હોય છે જે સકારાત્મક શક્તિઓ હોય છે. અને જો આપણે આ જળનો ઉપયોગ સાચી રીતે કરીએ, એટલે કે પીવામાં કરીએ, ખાવાનું બનાવવામાં કરીએ, ઘરમાં જળનો છંટકાવ કરવામાં કરીએ, તો તેનાથી આપણી સમસ્યાઓનું સમાધાન થાય છે. અને જો કોઈ પણ કાર્ય નિયમિત રીતે એટલે કે દરરોજ કરવામાં આવે તો તેનો આપણને લાભ મળે છે. ક્યારેક ક્યારેક કરશો તો ચોક્કસ તમને એટલો લાભ દેખાશે નહીં, પરંતુ જો તમે નિયમ બનાવી લેશો કે દરરોજ એ જ જળથી ઘરમાં છંટકાવ કરવાનો છે, બાકી બચેલું જળ છોડવાઓમાં નાખી દો, દુકાનમાં દો, તમારા ઘરના વેપારી સ્થળે છંટકાવ કરો, બાળકોની બુક્સમાં, તમારા ઘરની તિજોરીમાં, દરેક જગ્યાએ આ જળનો છંટકાવ કરો અને નિયમિત રીતે કરો. આ જ રીતે જે રસોડામાં રાખેલું જળ હોય છે તેનો છંટકાવ તમારા ઘરના મુખ્ય દ્વાર પર કરો તો તેનો પણ તમને લાભ ખૂબ જ જલ્દીથી દેખાશે. પરંતુ આને તમારી રૂટીનમાં સામેલ કરવું પડશે, દરરોજ નિયમથી આ કાર્ય કરવું પડશે, ત્યારે જ તમને લાભ જોવા મળશે. અને જ્યારે પણ તમે ઘરના મુખ્ય દ્વાર પર જળનો છંટકાવ કરો ત્યારે ગણેશ ભગવાનનો આ મંત્ર જરૂર બોલો, ગણપત્યે નમઃ. તેને ધ્યાનપૂર્વક સારી રીતે સમજીને તમારા ઘરના મુખ્ય દ્વાર પર જળનો છંટકાવ કરો. મિત્રો, આશા છે કે આજની જાણકારી તમને ગમી હશે.